ખેરાલુ વેપારી મંડળે વેરા વધારો પરત ખેંચવા પાલિકા ખાતે આપ્યું આવેદનપત્ર. આજરોજ તારીખ 9 જુલાઈના રોજ સવારે 11 કલાકે ખેરાલુ વેપારી મંડળના વેપારીઓએ ખેરાલુના આમલી ચોટા બજાર ખાતે ભેગા મળી સૂત્રોચ્ચાર કરી નગરપાલિકા કચેરી સુધી રેલી યોજી ખેરાલુ નગરપાલિકા દ્વારા કરવામાં આવેલા સૂચિત વેરા વધારાને પરત ખેંચવા આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. સાથે જ ખેરાલુની જનતાને પડતી અસુવિધાઓ પણ નગરપાલિકાના ચીફ ઓફિસર સામે મૂકી છે. આગામી 30 દિવસમાં જાહેરનામું બહાર પાડી વેરા વધારાને પરત લેવા માંગ કરવામાં આવી છે. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
મુકેશભાઈ, શું કહેશો આજે આવેદનપત્ર જે આપ્યું બાબતે?
આજે ખેરાલુ વેપારી મહામંડળ અને નગરજનો દ્વારા તાજેતરમાં જે નગરપાલિકાએ વેરા વધારાનું જાહેરનામું પાડ્યું છે એના વિરોધની અંદર અમે આજે રજૂઆત કરી છે કે જે પ્રમાણે 300% કરતો વધારે વેરો ઝીંક્યો છે, એમાં સફાઈ વેરો હોય તો 60 રૂપિયાના 180 રૂપિયા, વીજળી વેરો હોય 60 રૂપિયા 180 રૂપિયા, પાણી વેરો 600 રૂપિયા હોય તો 1000 રૂપિયા, ગટર વેરો તો રૂપિયો પણ નહોતો એની જગ્યાએ 500 રૂપિયા. એવી રીતે જે મિલકત વેરો, પાણી વેરો, સફાઈ વેરો, આજે અસભ્ય વેરો નાખ્યો છે એ અમે આજે નગરજનો અને વેપારી મહામંડળ વેપારીઓ દ્વારા સખત વિરોધ કરીએ છીએ અને આવેદનપત્ર આપ્યું કે તાત્કાલિક ધોરણે તમે આ ઠરાવ રદ કરો અને ખેરાલુ નગર ઉપર જે કમરતોડ તમે જે ભાવ વધારો કર્યો છે અથવા વેરો નાખ્યો છે એ રદ કરો, એવી આજે અમે ચીફ ઓફિસરને તાકીદ આપી છે. જો આમ કરવા નહીં આવે તો અમે 30 દિવસ રાહ જોઈશું અને 30 દિવસ પછી જરૂર પડશે તો બધા બંને નાની પણ અમે સખત વિરોધ કરી અને કોઈ પણ ભોગે અમે આ વેરો વધારો કરવા દેવાના નથી, એ અમારી નગરજનોની નેમ છે.